Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મેથી ગાંઠિયાનું શાક. તો એના માટે આપણે અહીંયા ચંપાકલી ગાંઠિયા લીધેલા છે, એ બજારના લીધેલા છે. તમે કોઈ પણ ગાંઠિયાનો અહીંયા ઉપયોગ કરી શકો. ચંપાકલી ગાંઠિયા છે કે ફાફડી ગાંઠિયા કે ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. અને અહીંયા આપણે મેથી સુધારી એક બંચ આપણે મેથીનો લઈ અને ધોઈ સરસ કોરી કરી અને બીટી અને અહીંયા આપણે સરસ ઝીણી ઝીણી સુધારી લીધી છે. અને અહીંયા ચારથી પાંચ કળીને લસણને આપણે અહીંયા ઝીણી ઝીણી સુધારી લીધું છે. અને અહીંયા એક ગાંઠિયો લસણનો આપણે ફોલી અને દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરેલી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો શાક બનાવવાની આપણે શરૂઆત કરશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તો તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ ફૂટવા દેશું. તો અહીંયા આપણે લસણની કળી જે ઝીણી ઝીણી સુધારેલી એ અહીંયા આપણે ઉમેરી દેશું. એને સરસ આપણે લાલ થવા દેશું. તો આપણી લસણની કળી હવે લાલ થવા આવી છે, તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીને આપણે ભાજીને ઉમેરી દેશું.
ભાજીને આપણે સરસ તેલ સાથે સાતડી લીધી છે. તેલ અહીંયા ઉમેરી દેશું. બધા મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું અને અહીંયા પહેલાં ઓછું મીઠું ઉમેરશું, સ્વાદ મુજબ મીઠું, અને બધું આપણે સાતડી લેવાનું છે. અત્યારે ગેસ મેં ધીમો કરી નાખ્યો છે. બસ આમ જ આપણે સાતળશું. અહીંયા આપણે પહેલાં જ ભાજી ધોઈ અને પછી બીટેલી છે. તમે ભાજી પાણીમાં ધોઈ અને તરત પણ શાક વઘારી શકો છો. મેં પહેલાં સાફ કરેલી હતી. તો એકદમ સરસ આપણે સાતડી લેવાનું છે. આ આ શાકનો મસ્ત એવો સ્વાદ આવે છે એકદમ. આવી રીતે આપણે સાતડીને બનાવીએ એટલે. અહીંયા આપણે જે લસણવાળી ચટણી ઉમેરેલી, જે મરચું ખાંડેલું, એ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને સરસ સતળાઈ પણ ગયું છે. તો અહીંયા આપણે હવે પાણી ઉમેરી દઈશું અને શાકને ભાજીને આપણે થવા દઈશું. હવે અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. આવડા નાના બે ગ્લાસ ઉમેરેલા છે પાણીના અને ભાજીને સરસ આપણે થવા દઈશું. અહીંયા આપણે જોઈ લઈશું, ભાજી એકદમ મસ્ત એવી ઉકળી ગઈ છે. હવે થોડી જ વાર છે આપણે ભાજીને થવામાં. ભાજીને ચડતા વાર નથી લાગતી, તો થોડી વાર આને થવા દેશું આપણે. બેથી ત્રણ મિનિટ આપણે આને ઉકળવા દેશું. સરસ ઉકળી ગઈ છે. બે ત્રણ મિનિટ આપણે થવા દેશું એટલે આપણે ત્યાં સુધીમાં આપણી ભાજી સરસ ચડી જશે. તો ઢાંકીને આપણે એને થવા દેશું. અહીંયા આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો આપણે મસ્ત એવી અહીંયા આપણી ભાજી ચડી ગઈ છે. તો હવે આપણે અહીંયા ગાંઠિયા ઉમેરી દેશું.
અને ઢાંકીને એક મિનિટ આપણે થોડીક જ વાર થવા દઈશું. ગાંઠિયા ઉમેરી અને આપણે ખાલી ઉકળવા દેવાના અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો. તો અહીંયા ઉકળી ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને સર્વિંગ બાઉલની અંદર આપણે શાકને હવે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે શાકને આપણે સર્વિંગ બાઉલની અંદર આપણે કાઢી લીધું છે. આ શાક જ્યારે તમે જમવા બેસો ત્યારે જ કરવાનું, નહીંતર જો ગાંઠિયા એકદમ પાણી પી જાય તો પોચા થઈ જાય. તમને ભાવતા હોય તો કાંઈ વાંધો નહીં, બાકી તો શાક જમવા બેસો ત્યારે કરે તો એકદમ મસ્ત એવો આ શાકનો સ્વાદ આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.